જય દ્વારકાધીશ, હરિઓમ. આપ સૌ જાણો છો એમ આવતીકાલે ખાસ કરી અને જલંધર ગીર મુકામે આપણે રાજગોર બ્રહ્મ સમાજની નવ નિયુક્ત વાડીનું જે નિર્માણ થઈ રહ્યું છે અને એને ખાતમુહૂર્ત જે છે આવતીકાલે અહીં થવાનું હોય, અને આજના દિવસે જબરજસ્ત આખી યુવા ટીમ અને મુરબ્બી વડીલોના માર્ગદર્શનથી જલંધર મુકામે જબરજસ્ત તૈયારીઓ થઈ રહી છે. ત્યારે મારી સાથે અનિલભાઈ અને આખી ટીમ જોડાયેલી છે. તો અનિલભાઈ, આજે કાર્ય તમે આરંભ્યું, મનમાં એક શું વિચાર આવ્યો કે આપણે એક કામ શું કામ કરવું છે સમાજ માટે થઈ, અને આની તૈયારી કેવી હતી આપની?
ગિરધરભાઈ, છેલ્લા 20 વર્ષ થયા અહીંયા અમારા પૂર્વજોએ પણ આ વાડી બનાવવાનો સંકલ્પ લીધેલો છે અને એના પરિપાક રૂપે અમે ફૂલ નહીં તો ફૂલની પાંખડી ભેગી કરીને આ સમાજનું નિર્માણ કરવા માટે ઘણું બધું એમાં યોગદાન આપ્યું છે. અને આપ જોઈ રહ્યા છો જે કામ અમારું કાચું પોકું અમારી ઝૂંપડીઓ જેવી તેવી તૈયાર કરી છે, પરંતુ છેલ્લા અમારે આ યુવા ટીમનો એક સંકલ્પ હતો કે આપણે સિટીમાં અને મોટા મોટા સમાજોની જે વાડીઓ હોય એવું વાડીનું નિર્માણ કરવા માટે આપણે એક સંકલ્પ કરીએ. ત્યાર પછી અમારી આખી ટીમ સક્રિય થઈને આપણે કંઈક કરવું છે એના માટેનો એક નિર્ધાર કર્યો અને એના અનુસંધાને અમે છેલ્લા 19/3/2024ના રોજ બાપુને અમે મુલાકાત લીધી અને એના આશીર્વાદ લીધા અને એનું માર્ગદર્શન લેવા માટે અમે એક તારીખ નક્કી કરી અને એ તારીખે અમે હરિઓમ વૃદ્ધાશ્રમ જેતપુરના કાળુબાપા જોશીના માર્ગદર્શન નીચે અમે પૂજ્ય બાપુને મળ્યા. અમારી વાત સાંભળીને બાપુનો પણ ઉત્સાહમાં વધારો થયો કે આર્થિક રીતે નબળું ગામ હોવા છતાં માત્ર 70 ઘરના વસવાટ અને ગીર ભૂમિની અંદર તમે જો આવડો મોટો સંકલ્પ લેતો હોય અને લેવાતો હોય ને જો જ્ઞાતિનું શુભ કાર્ય થતું હોય તો હંમેશા અમારી આશીર્વાદ તમારી સાથે જ હંમેશા રહેશે. એટલે તમે કોઈ પણ રીતે કોઈ તારીખ નક્કી કરો એ તારીખે હું આવવા માટે તૈયાર છું. એટલે બાપુના જાપાનનો વ્યસ્ત કાર્યક્રમ હતો એટલે અમને થોડીક તારીખ આજની તારીખ 25/5 બાપુએ અમને તારીખ આપી. એટલે એ તારીખ અમે 2 મહિના પહેલાં લઈ આવ્યા ત્યારથી અમારા બધા જ યુવક મંડળો અને યુવાનો અને બહેનો બધી પૂરજોશની તૈયારી કરી છે અને એના પરિપાક રીતે આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે આ બધું એટલું તૈયાર થયું છે. હવે મારે સમાજને એ જ વિનંતી કરવાની છે કે આવતીકાલે 25/5ના રોજ તમામ રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિના યુવાનો, વડીલો અને બુદ્ધિજીવીઓ, સંતો મહંતો બધા અહીંયા હાજરી આપે એવી મારી આ તમામ સમાજના ને મારી રિક્વેસ્ટ છે.
વધારે
સોશિયલ મીડિયાના માધ્યમથી હું અમારા તરફથી ક્યાં આમંત્રણ મળ્યું હોય, ન મળ્યું હોય, પહોંચ્યું હોય, ન પહોંચ્યું હોય, ક્યાંક વિવેક થયો હોય, ક્યાંક વિવેક ચૂક થઈ હોય તો એ દરગુજર કરીએ અને તમામ રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિના આગેવાનો, યુવાનો અને બુદ્ધિજીવીઓ એ હાજરી આપે એવી અમારી અપેક્ષા છે.
ખાસ તો જ્યારે વાત કરી અનિલભાઈએ સરસ મજાની જે વાત કરી કે પૂજ્ય બાપુ અને આપણા સંતો મહંતો અને જે બુદ્ધિજીવી વ્યક્તિઓ જેટલા છે એનો ખરેખર રાજીપો છે અને એના રાજીપાના અનુસંધાને, કારણ કે આ જે કાર્ય છે ને એ અનિલભાઈ શ્રીમંતો, સામંતો અને સત્તાધીશો, શ્રીમંતો પણ હોય, સામંતો પણ હોય અને સત્તાધીશો, આ ત્રણેય જ્યારે સમાજની પાંખ ભેગી થાય એટલે સરસ મજાનું કાર્ય, જબરું કાર્ય છે દીપી ઉઠે. અને સમાજના આવતીકાલે 25 તારીખ સવારથી સરસ મજાનો જે કાર્યક્રમ છે, પંચકુંડી યજ્ઞ છે. બપોર પછીના ગાળામાં પૂજ્ય બાપુના વરદ હસ્તે જે છે એ ખાતમુહૂર્ત છે અને સાથે સાથે પૂજ્ય બાપુના આશીર્વાદ અને જે આપણા આ વાડી બનાવવા માટે થઈ અને જેટલા જેટલા ઉપયોગી બનવા માટે જઈ રહ્યા છે, જે જે પોતાના જે કંઈ આપ્યું છે એ ધનરાશિમાંથી પોતે કંઈક આપવા જેમણે સારામાં સારું જે છે એ અનુદાન આપ્યું છે, આ લોકોની પણ કાલે અહીંયા અમે સન્માનિત કરી અને એ લોકોનો પણ જે છે ઋણ સ્વીકાર કરશું. અને ખાસ કરીને અનિલભાઈ, જ્યારે આવી નવી નિયુક્તિ વાડી બની રહી છે ગીર પંથકના આંગણે અને ખાસ જલંધર ગામ જે છે એનું નિમિત્ત બન્યું છે. આ વિસ્તાર તો સૌ રાજગોર માટે તેનો ઉપયોગી છે, પણ એક નિમિત્ત બન્યા છે. જ્યારે આપ સૌ એ નિમિત્ત બન્યા છે અને સૌભાગ્યશાળી બન્યા છો, ત્યારે જ્ઞાતિ પાસે, જ્ઞાતિ ગંગા પાસે તમારે અનિલભાઈ શું અપેક્ષા?
જ્ઞાતિ પાસે અમે એ જ અપેક્ષા રાખી છે, જો કુદરતે ભગવાને, ભગવાન પરશુરામે જો આપને આર્થિક રીતે કેપેબલ બનાવ્યા હોય અને આપને દિલમાં દાતારી હોય તો તમારું જે અમારું જે તમે તમારા તરફથી અમને દાન મળશે એ તમારું સંપૂર્ણ લેખે રહેશે, એની અમે પણ ખાતરી આપીએ છીએ. સાથે સાથે આ વાડીનું નિર્માણ જે માત્ર અહીંયા જલંધર રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિ પૂરતું જ નહીં હોય, તમામ રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિઓને જ્યારે પણ એની જરૂરિયાત પડશે ત્યારે અમે એમના લાભ માટે અમારી વાડી કાયમ માટે ખુલ્લી જ રહેશે. એટલે આપને જો કંઈ ભગવાને આપ્યું હોય ને આપની ઈચ્છાઓ હોય તો એ ઉદાર હાથે અમને દાન આપશે તો એના અમે હંમેશા કાયમ માટે ઋણી રહેશું.
સરસ અનિલભાઈ, બહુ બહુ સાચી વાત કરી. અને જે સમાજ કોઈ પણ ગામની અંદર રાજગોર બ્રહ્મ સમાજ બનતો હોય તો અન્યથી બહારથી આવતા જે આપણા રાજગોર પરિવારો છે, જે મહેમાનો છે, જે આપણા નાના મોટા પ્રસંગો થતા હોય તો એ પ્રસંગોમાં ઉપયોગી બનતા હોય. એક વાડી જે બને છે એ હજારો રાજગોર જે જ્ઞાતિના જે બંધુઓ હોય છે, કુટુંબ પરિવારો હોય છે, એને ઉપયોગી બનતી હોય. તો આવા સારા કાર્ય થાય, બાપુ છે, પછી આપણા સાધુ સંતો બધા છે, એ ખૂબ રાજી થાય કે યુવાનો જે છે, આજના યુવાનો કોઈ પણ સમાજ માટે થઈ, જ્ઞાતિ માટે થઈ અને ક્રાંતિકારી પગલું ભરતા હોય તો આવતીકાલે સમગ્ર જલંધર સમાજ જે છે, રાજગોર સમાજ, એ આપ સૌની રાહ જોઈ રહ્યા છે. સૌ આપને સ્વાગત કરવા માટે થઈને આતુર છે.
સ્વાગતની સાથે સાથે દરેકની એક નૈતિક જવાબદારી છે, દરેકની એક ફરજ છે કે જ્ઞાતિએ તરવું, જ્ઞાતિને ન તરવું. તો જ્ઞાતિથી તરવા માટે થઈ અને આપણે જ્ઞાતિનું જે કંઈ ઋણ હોય એને અદા કરવા માટે થઈને આવા કોઈ પણ જે શુભ આપણને કાર્યો જ્યાં જ્યાં થતા હોય ત્યાં કંઈક પણ આપણે એને ઉપયોગી બનવું, જે રીતે ઉપયોગી બની રહી એ રીતે ઉપયોગી બનવું. તો આવતીકાલે તમામ જે જ્ઞાતિજનો છે એને જલંધર તમામ સમાજ એની ટીમ, જે કારોબારી ટીમ છે, ત્યાંનું યુવા મંડળ છે અને તમામ મુરબ્બી વડીલો બધાને ભાવભર્યું આમંત્રણ આપ સૌને આપે છે. આવતીકાલે બાપુના દર્શન થશે, સંતોના દર્શન થશે, બુદ્ધિજીવો વ્યક્તિઓના દર્શન થશે અને સૌ સાથે મળી મિલે સુર મેરા તુમારા તો સુર બને હમારા અને સંઘે શક્તિ કલો યુગે. આ સંઘની જે શક્તિ છે, સાથે મળેલી શક્તિ છે, એ કળિયુગની અંદર સર્વોપરી છે. તો આવતીકાલે પૂજ્ય બાપુના આશીર્વાદ માટે થઈ અને જલંધર મુકામે આપ જોઈ રહ્યા છો કે કેવી સરસ મજાની તડામાર તૈયારી આપ સૌ માટે ચાલી રહી છે અને ભગવાન આપણા ઉપર સૂર્યનારાયણે પણ સરસ મજાની કૃપા કરી કે આજે ખૂબ સારું વાતાવરણ છે. અત્યારે અમે જ્યારે બપોરના સમયે આ વિડીયો તૈયાર કરી રહ્યા છીએ ત્યારે એકદમ સરસ મજાનો મંદ મંદ ગીરમાં પવન વાઈ રહ્યો છે, એટલે સૂર્યનારાયણે પણ આપણા ઉપર ખરેખર કૃપા કરી છે અને આજનું વાતાવરણ એકદમ સુકાળ વાતાવરણ છે. તો આના કરતા પણ આવતીકાલે વાતાવરણ સરસ મજાનું સુકાળ થશે. શું કામે? એક જ્ઞાતિ છે એકબીજાના દર્શન કરશે અને દર્શન કરવાથી જે છે એ ઠંડક એની મેળે મળતી હોય છે. તો આવતીકાલે ફરીથી જે યુવાનોએ તૈયારી કરી છે, 2-3 મહિનાથી તડામાર તૈયારી કરી અને નાનામાં નાની બાબતનું ધ્યાન રાખી અને આપ સૌને આવકારવા માટે થઈ અને સૌ આતુર છે. તો આવતીકાલે 25 તારીખે સરસ મજાના જલંધર ગામે આપ સૌ પધારો, આપ સૌને મળશું. જય દ્વારકાધીશ, હરિઓમ.